વરસાદને લઈને હવામાન વિભાગે મોટી આગાહી કરી છે, જેમાં અરબ સાગરમાં બનેલું ડિપ્રેશન નબળું પડ્યું છે, ત્યારે દક્ષિણ ગુજરાતમાં બે દિવસ ભારે વરસાદની આગાહી છે, જેમાં સુરત, તાપી, નર્મદા, નવસારી, વલસાડમાં વરસાદની શક્યતા સાથે ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદ પડી શકે છે તથા પચાસથી સાહીઠ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં વાદળછાયું વાતાવરણ રહેશે. ઉલ્લેખનીય છે કે દક્ષિણ પશ્ચિમ ચોમાસું ચોવીસ મેના રોજ કેરળમાં પહોંચ્યું છે, જેમાં સામાન્ય રીતે ચોમાસું એક જૂને આવે છે, ત્યારે પૂર્વ મધ્ય અરબી સમુદ્ર અને નજીકના દક્ષિણ કોંકણ કિનારા પર દબાણ છે. તે લગભગ પૂર્વ તરફ આગળ વધે અને દક્ષિણ દરિયાકાંઠાના મહારાષ્ટ્રને પાર કરે તેવી શક્યતા છે. ત્યારે ગઈકાલથી અમદાવાદ સહિત ગુજરાતના વિવિધ શહેરોના હવામાનમાં અચાનક પલટો છે, જેમાં વિવિધ શહેરોમાં વરસાદ અને આંધી તોફાન આવ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે છેલ્લા કેટલાક દિવસોથી ગુજરાતના હવામાનમાં આ બદલાવ પાછળનું કારણ અરબી સમુદ્રમાં રચાયેલી સિસ્ટમ છે. હવામાન વિભાગે ફરી એકવાર વરસાદને લઈને મોટી આગાહી કરી છે. આઈએમડી પ્રમાણે રાજ્યના ઘણા ભાગોમાં આંધી તોફાન સાથે વાવાઝોડું, ગાજવીજ અને વરસાદની આગાહી છે. આ સાથે જ આઈએમડીએ ત્રીસ મે સુધી રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે. આજે બનાસકાંઠા, પાટણ, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, મહીસાગર, વડોદરા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, દમણ, દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, દીવ અને કચ્છમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી છે.
આ વર્ષે આ વર્ષે એટલે કે બે હજાર પચીસની અંદર ચોવીસ તારીખના રોજ ચોમાસાનો પ્રવેશ છે એ કેરળમાં થઈ ચૂક્યો છે. સામાન્ય રીતે જોવા જઈએ તો નૈઋત્યનું ચોમાસું છે તે પહેલી જૂને કેરળમાં પ્રવેશ કરતું હોય, એના અનેક ક્રાઇટેરિયા છે, એ ક્રાઇટેરિયા ફૂલફિલ થાય એટલે કેન્દ્રીય હવામાન વિભાગ તરફથી કેરળમાં ચોમાસાની સત્તાવાર રીતે જાહેરાત થઈ જતી હોય છે. એવી રીતે આજે અનેક ક્રાઇટેરિયા ફૂલફિલ થયા છે ત્યારે કેન્દ્રીય હવામાન વિભાગ એટલે કે આપણી જે સરકારી સંસ્થા છે એના દ્વારા કેરળમાં ચોમાસું બેસી ગયું એની સત્તાવાર જાહેરાત થઈ ગઈ છે. આજે ચોવીસ મે બે હજાર પચીસના રોજ કેરળમાં ચોમાસાની શરૂઆત થઈ. શરૂઆત પણ ખૂબ સારી છે, ધમાકેદાર ચોમાસાની એન્ટ્રી છે એ કેરળની અંદર થઈ ચૂકી છે. અને અત્યાર સુધી જોવા જઈએ તો બે હજાર પચીસની અંદર નૈઋત્યનું ચોમાસું છે એ સતત સમય કરતા વહેલું ચાલ્યું છે. સૌપ્રથમ ચોમાસું છે અંદમાન નિકોબાર ટાપુ અને જે બંગાળની ખાડીમાં પ્રવેશ કરતું હોય ત્યાં પણ સમય કરતા વહેલું ચોમાસું ચાલુ થયું હતું. ત્યારથી પછી અત્યારે આપણે શ્રીલંકાના ભાગો હોય અથવા તો જે કેરળ સુધીની વાત છે તો આપણો પડોશી દેશ શ્રીલંકા ઉપર પણ સમય કરતા ચોમાસું વહેલું આવ્યું અને હવે કેરળની અંદર પણ સમય કરતા આઠ દિવસ ચોમાસાની શરૂઆત વહેલી થઈ ગઈ છે. એટલે સામાન્ય રીતે જોવા જઈએ તો ચોમાસાની શરૂઆત વહેલી થઈ. બંગાળની ખાડી હોય, અંદમાન નિકોબાર ટાપુના ભાગો હોય અથવા તો અરબ સાગર હોય, તમામ જે ભાગો છે એનું હવામાન છે એ સાનુકૂળ હતું, જેને કારણે ચોમાસું છે તે સમય કરતાં સતત વહેલું ચાલ્યું અને ખૂબ ઝડપથી આગળ વધી રહ્યું છે. ઝડપથી આગળ વધી રહ્યું છે એટલે ચોમાસું કેરળમાં પહોંચી ગયું છે.